દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત મોસમ સમાચાર. આજે આપણે વાત કરીશું 3 સપ્ટેમ્બર 2025થી આગામી સપ્તાહ સુધીના ગુજરાત સમાચાર વરસાદી માહોલ વિશે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં સાવચેતીઓ આપી છે. ક્યાં કેટલો વરસાદ પડશે, કઈ જગ્યાએ ભારે વરસાદની શક્યતા છે તે ચાલો જાણીએ વિગતવાર. તો મિત્રો, આપણે વાત કરીએ તો અમદાવાદ અને આસપાસનું હવામાન. 3 સપ્ટેમ્બરે અમદાવાદમાં વાદળછાયું આકાશ, બપોર બાદ વીજળી સાથે ગાજવી શકે તેવો વરસાદ. તાપમાનની વાત કરીએ તો 26થી 34 સેલ્સિયસ વચ્ચે રહેવાની શક્યતા છે.
8 સપ્ટેમ્બર દરમિયાન સતત વરસાદની સ્થિતિ રહેશે. ખાસ કરીને 6 અને 7 સપ્ટેમ્બર સવારે ભારે વરસાદની શક્યતા. જિલ્લા મુજબ વરસાદની આગાહીની વાત કરીએ તો 3 સપ્ટેમ્બરે નર્મદા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે અને આસપાસના જિલ્લા એટલે કે દાહોદ, ડાંગ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, તાપી, દમણ દીવ વિસ્તારોમાં યલો એલર્ટ જારી કરાયું છે. 4થી 5 સપ્ટેમ્બરની વાત કરીએ તો તાપી, ડાંગ, છોટાઉદેપુર ફરી ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 5 સપ્ટેમ્બરે પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત સહિતના જિલ્લામાં યલો એલર્ટ જારી ચાલુ રહેશે. અને 6થી 7 સપ્ટેમ્બરની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, ભાવનગર, અમરેલી, બોટાદ વગેરે જિલ્લામાં ભારે વરસાદ માટેની ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અને વિસ્તારવાર હવામાનની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો વડોદરા, ભરૂચ, તાપી, નવસારી, વલસાડમાં પણ વીજળીની ચમકારા સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો રાજકોટ, જામનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, કચ્છમાં અતિથી ભારે વરસાદની શક્યતા રાખવામાં આવેલ છે. સલાહ અને સાવચેતીની વાત કરીએ તો નદી નાળા પાસે ન જવું, વાહન ચાલકે વરસાદ દરમિયાન ધીમી અને સાવચેતીપૂર્વક વાહન ચલાવવા વિનંતી. ખેડૂત મિત્રો પાકનો બચાવ કરે. લોકો સ્થાનિક એસડીએમએ અને હવામાન વિભાગની સૂચનાનું પાલન કરે કે તેથી તેને જાણ રહે. સપ્ટેમ્બર મહિનો માટેનો ટ્રેન્ડ એટલે કે આ સપ્ટેમ્બર મહિનામાં કેટલો વરસાદ પડશે. આ વર્ષે ગુજરાતમાં સરેરાશ કરતાં થોડો વધારે વરસાદ એટલે કે 106% થવાની શક્યતા છે. સપ્ટેમ્બર મહિનામાં 18 દિવસો જેટલા વરસાદ અને કુલ 130થી 150 મીમી વરસાદનો અંદાજ છે.
દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. તો મિત્રો, આ હતા આજના આપણા ગુજરાત વરસાદી સમાચાર. આગામી દિવસોમાં વધુ અપડેટ્સ માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો, સુરક્ષિત રહો અને સાવચેતી રાખો. તો આપણી ચેનલ નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા વિડીયોમાં હવે જલ્દી મળીશું. નમસ્કાર.